જ્યારે ખેડૂતને કોઈ પોલીસ એમ પૂછે કે તારા ખેતરમાં આવવા માટે તું સાત બાર બતાવ, ત્યારે સવાલ ઊભો એ થાય કે ખેતર એ ખેડૂતનું છે કે આ પોલીસવાળાઓનું છે? આ ઘટના બની છે વાંઢિયામાં, જે સોલાર અને વિન્ડ ફાર્મ દ્વારા જે વીજ ઉત્પન્ન થાય અને એ વીજનો વેપાર કરવા માટે ગુજરાતમાંથી બીજા રાજ્યોમાં મોકલવા માટે સાતસો પાસઠ કેવીની લાઈન જે કચ્છમાંથી પસાર થઈ રહી છે. આ જ્યારે ખેડૂતોનો ખેતરમાં કોઈ અધિકાર જ ના હોય એવી રીતે જે તમામ નિયમો છે, આ નિયમોનો કંપનીની ફેવરમાં કેવી રીતે ઉપયોગ થાય એ રીતે તંત્ર અને પ્રશાસન મથી રહ્યું હોય અને એની સામે નેવું નેવું દિવસથી અહીંના ખેડૂતો ઝઝૂમી રહ્યા હોય, ત્યારે આજે કલેક્ટર સામે એક કલાક સુધી લીગલી ચર્ચા કરી કે આ સાતસો પાસઠ કેવીની લાઇનમાં સડસઠ મીટર કોરિડોર બહાર કંપનીનો કોઈ અધિકાર છે? કલેક્ટરે કહ્યું કે નથી. તો પછી બાજુવાળા ખેડૂતના એક ખેતર તો ઠીક છે, બાજુવાળા ખેડૂતને પણ પોલીસ શું કામ એને રોકે છે ભાઈ? આવા અનેક સવાલો કલેક્ટરને કર્યા, એમની પાસે કોઈ જવાબ નહોતા. ચોવીસ તારીખે એમણે કહ્યું છે કે હું તપાસ કરીને કહીશ, એટલે ચોવીસ તારીખે જવાબ લેવા જવાના છે. જગતનો તાત જ્યારે જવાબ લેવા જાય ત્યારે હજારોની સંખ્યામાં હોવા જોઈએ. ત્યાં કલેક્ટર કચેરીએથી નીકળી અને આજે જ આજ વાંઢિયાના ખેડૂતોને સવારમાં ઉપાડી અને સામખિયાળી પોલીસ સ્ટેશને બેસાડી રાખ્યા હતા, એમને છોડાવ્યા. ત્યાંથી વાંઢિયા ગામના ખેડૂતોને મળ્યા અને અત્યારે અહીંથી છૂટા પડતા પહેલા હું કચ્છના તમામ ખેડૂતોને કહું છું કે આ વાંઢિયાના એકનો પ્રશ્ન નથી, કે આ એક લાઈનનો પ્રશ્ન નથી. આવનારા દિવસોમાં અહીંથી પચાસ લાઈનો નીકળવાની છે. જો આજે આપણે સામૂહિક સાથે મળીને લડાઈ નહીં કરીએ તો જમ ડોહી મરે એનો વાંધો નથી, જમ ઘર ભાડી જાય. જો આ જમને ઘર ના ભાડવા દેવું હોય તો આખા કચ્છના ગામે ગામથી ખેડૂતોએ બહાર નીકળવું જોઈએ. અને ચોવીસ તારીખે કિસાન સંઘર્ષ સમિતિના માધ્યમથી હમણાં જ મિટિંગમાં જયેશભાઈએ કહ્યું કે તમામ રાજકીય પક્ષના આગેવાનોને કહીએ છીએ કે આવો, તમામ ખેડૂત સંગઠનોને કહીએ છીએ કે આવો, આપણે સૌ સાથે મળી અને આ જે વીજ વહન કરતી કંપનીઓ, વીજ ઉત્પાદન કરતી કંપનીઓ જે રાક્ષસ રૂપી જે કામગીરી કરી રહી છે એમની સામે સાથે મળીને પ્રતિકાત્મક જવાબ આપવો ખૂબ જરૂરી છે.
એટલે આપ સૌને આમંત્રણ આપીએ છીએ કે આવતી ચોવીસ તારીખે આપ સૌ ભુજ ખાતે પધારો, સાથે મળી અને કલેક્ટર પાસે જવાબ માંગીએ. જે પાંચ પાંચ પચીસ સવાલો ઊભા કરેલા છે એમના જવાબ લેવા જવાના છે, તો આપ સૌ ઉપસ્થિત રહ્યો એવી આપ સૌને વિનંતી સાથે આહવાન, હાકલ અને આમંત્રણ છે. જય જવાન, જય કિસાન, જય જગત.
જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ ગુજરાત અને કન્વીનર, ખેડૂત સંઘર્ષ સમિતિ ગુજરાત. આજે અમે વાંઢિયા ગામમાં જે ખેડૂતો ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એને લઈને મુલાકાત માટે અને કલેક્ટરશ્રીને કાયદા પરત્વે ચર્ચા કરવા માટે અમે લોકો આજે અહીંયા ઉપસ્થિત છીએ. ખેડૂત સંઘર્ષ સમિતિ ગુજરાતના નેજા હેઠળ અમારી સાથે Pal ambaliya, દયા ગજેરા, દયાભાઈ ગજેરા અને રમેશભાઈ પટેલ પણ ઉપસ્થિત છે અને બીજા આગેવાનો હેમંત વિરડા, મહેશભાઈ રાજકોટિયા, આ બધા ઉપસ્થિત છે. અમે કલેક્ટરશ્રીને મળ્યા, લગભગ એક કલાક સુધી કાયદાની બાબતમાં અને થઈ રહેલા અત્યાચાર અને દમન બાબતમાં ચર્ચા કરી. અમે પ્રશ્નો ઊભા કર્યા, એમના જવાબો એમની પાસે નહોતા, એટલે અમે પાંચ દિવસ પછી ચોવીસ તારીખે એ જે પ્રશ્નો ઊભા કર્યા છે એનો જવાબ લેવા માટે કલેક્ટર કચેરીએ ભેગા થઈને અમે એ પ્રશ્નોનો જવાબ લેવા માટે જવાના છે. આપ સૌને આ માધ્યમથી વિનંતી કરું છું કે આપ કચ્છની આજુબાજુના રાપર, ભચાઉ તાલુકાના જે ખેડૂતો છે, આપ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થાઓ અને આપના હક અને અધિકારની જે લડાઈ છે, આપના ઉપર જે પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા જે અત્યાચાર કરવામાં આવ્યો આવી રહ્યો છે એને ઉજાગર કરવા માટે ગુજરાત ખેડૂત સંઘર્ષ સમિતિના નેજા હેઠળ ભેગા થઈને આપણે આપણા ન્યાય માટેની લડતની શરૂઆત કરીએ એવી આપને વિનંતી કરું છું.